તળાજા તાલુકાના ગઢુલા ગામે સમસ્ત ઢાપા પરિવાર આયોજિત તળાજાના ગઢુલા ગામે ઢાપા પરિવારના ખેતરપાલ દાદાના સાનિધ્યમાં ત્રીસમી ચૈત્રી પૂનમ એકાવન કુંડી ગાયત્રી મહાયજ્ઞ પાઠ ઉત્સવ ઉજવાયો અને સમગ્ર ઢાપા પરિવાર ખૂબ મોટી સંખ્યામાં પધાર્યા અને તળાજાના ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ પણ ખેતરપાલ દાદાના દર્શન કરવા પધારેલ અને સૌ કોઈએ ભોજન પ્રસાદ સાથે લીધેલ. જય ખેતરપાલ દાદા. અમારી મહાદેવ ડિજિટલ યુટ્યુબ ચેનલમાં આપ પહેલી વાર હો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન આપણને મળતી રહે.
ભૂતાની પિતાશા સર્વતો દિશમ સર્વેષાં વિરોધેન યજ્ઞકર્મં સમારંભે અગ્નિ સ્થાપનમ. ભૂતાની પિતાશા સર્વતો દિશમ સર્વેષાં વિરોધેન યજ્ઞકર્મં સમારંભે અગ્નિ સ્થાપનમ. રોકે આપણી અંદરની બુદ્ધિ છે એ જો દુર્બુદ્ધિ હોય તો આપણે યજ્ઞની અંદર આપણે રુચિ લાગે નહીં, અને સદબુદ્ધિ હશે તો આપણને સત્કાર્યમાં રુચિ હશે. તો આપણે દસે દિશાએ પૂર્વથી શરૂ કરીને પૂર્વથી શરૂ કરીને દસે દિશાએ બબ્બે દાણા ચોખા નાખવાના છે. હું અહીંથી હાથ આપીશ તમને, આંગળી સીધી એ દિશા એ છે, એ દિશા તરફ બબ્બે દાણા બધાએ ચોખા નાખવાના છે. બરાબર? બધા સાવધાન, બધા કુંડ ઉપર બધા ઊભા થઈ ગયા છે. તો અહીંથી શરૂ કરીએ છીએ મંત્ર. ઓમ પૂર્વે રક્ષતુ વારામ અગ્નયં ગરુડધ્વજ દક્ષિણે પદ્મનાભસ્તુ નૈઋત્યાતુ મધુસૂદનઃ પશ્ચિમે ચૈવ ગોવિંદ વાયવ્યાતુ જનાર્દનઃ ઉત્તરે સ્ત્રીપદી રક્ષે ઈશાન્યામ હિ મહેશ્વર. ઉપર ઉધર્વ રક્ષતુ ધાતા નીચે અંધોનંત અપસ્થાનમ. હવે હાથમાં લઈ લો ચોખા. અહીંથી દશે દિશાએથી ચોખા નાખવાના છે. પિતા સ્મૃતિ પિતા.
વાટને ઘીમાં પલાળી અને કુંડની વચ્ચે મેકીને બાજુમાં કપૂરની ગોઠી ગોઠવીને આજુબાજુ નાના નાના જે લાકડા છે ગોઠવી દઈએ. મોટા લાકડા આવી ગયા છે, પણ આપ્યા છે બધા નથી આપ્યા? આવી ગયા છે ને કુંડ ઉપર, દરેક કુંડ ઉપર વાળો છે. અહીંથી મંત્ર બોલાય એટલે તમે ઘી વાળી દિવાળી વાટને પ્રગટાવવાનો છે. અહીંથી મંત્ર બોલાય એટલે તમે ઘી વાળી વાટ દિવાળી વાટને.